નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજરોજ આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીમાંથી લગભગ બસો જેટલા યુવા કાર્યકરોએ પક્ષ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડવાનું નક્કી કર્યું છે. આ તમામ યુવા કાર્યકરોને આમ આદમી પાર્ટીનું ખેસ અને ટોપી આપી પાર્ટીમાં જોડાયા હતા. શહેરના રાજકીય પરિદ્રશ્યમાં આ ઘટના એક મહત્વપૂર્ણ ફેરફાર રૂપે જોવામાં આવી રહ્યું છે. ખાસ કરીને યુવાનોમાં પરિવર્તન નોંધપાત્ર છે. આ કાર્યક્રમમાં અશોક ઓઝા, પાર્ટીના મુખ્ય નેતા, ઉપસ્થિત રહીને નવા કાર્યકરોનું સન્માન કર્યું હતું.
જી અશોકભાઈ, શું કહેશો? આજે ભારતીય જનતા પાર્ટીના બસોથી વધુ લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, શું કહેશો?
અમારા મિત્ર જે નીતિશભાઈ રાવળ, જે ભારતીય જનતા પાર્ટીના બહુ ઘણા સમયથી સદસ્ય હતા અને એમની સાથે એક બહુ મોટી ટીમ હતી, જે એમના મનથી સમજી વિચારી અને એમને કેજરીવાલજીની જે નીતિ છે એનાથી તેઓએ ખુશ થઈ અને આજે આમ આદમી પાર્ટી સાથે જોડાવાનું નક્કી કર્યું છે. તેમની સાથે લગભગ બસો એક વ્યક્તિઓ જે ફ્રેશ બી છે, ભાજપના બી હોઈ શકે, અમુક અલગ અલગ પાર્ટીઓના, તેમનું એક મોટું ગ્રુપ છે અને તે બસો માણસ સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અમે તેમનું સ્વાગત કરીએ છીએ કે ભાઈ, આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે જે સત્યની રાહે ચાલે છે. એજ્યુકેશન, લોકોના કામ કરવા તથા આરોગ્ય, એ મૂળ ત્રણ વસ્તુઓ આમ આદમી પાર્ટીની જરૂરિયાત જે લોકોને છે એનાથી પ્રેરિત થઈ અને લોકો આમ આદમી પાર્ટીમાં જોડાવે છે, જોડાય છે. આજથી પંદરેક દિવસ પહેલાં લગભગ દોઢસોથી બસો માણસ માંજલપુર વિધાનસભામાંથી બી ભારતીય જનતા પાર્ટીના જોડાયા હતા, કોંગ્રેસના બી એમાં હતા. આજે વિવિધ પાર્ટીઓના બસો માણસો જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાતા હોય તો એ અમારા માટે આમ આદમી પાર્ટી ઘણા આનંદની વાત છે. અને અમે બી એમને અમારી સાથે રાખી એકબીજાની સાથે ખભેથી ખભા મિલાવી અને પાર્ટીને પૂર ઝુંબેશથી આગળ લઈ જવાનો પ્રયત્ન કરીશું. બે હજાર છવ્વીસમાં જે જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં નગરપાલિકા તથા મહાનગરપાલિકાઓનું ઇલેક્શન આવી રહ્યું છે, તેની અંદર અમે ફૂલ જોશથી આખા ગુજરાતની અંદર લગભગ નવ હજાર બસો બેઠકો પર આમ આદમી પાર્ટી લડવા જઈ રહી છે. અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે દરેક જગ્યાએ અમે કોંગ્રેસ કરતાં સારું અને ભાજપ કરતાં આગળ રહીશું અને ગુજરાતની અંદર પાલિકાઓમાં, મહાનગરપાલિકાઓમાં અમારી સત્તા બનાવીશું. અને જે ગરીબ જનતા આજે ભાજપથી કંટાળી હેરાન પરેશાન છે, રોડ રસ્તા ખાડા, લોકોને કઈ રીતે ચૂસવા એ ભારતીય જનતા પાર્ટીનું એક લક્ષ્ય છે. કોર્પોરેશન હોય કે સ્ટેટ હોય કે સેન્ટ્રલ સ્ટેટ હોય, ભારતીય જનતા પાર્ટી પોતાના ખિસ્સા ભરવામાં જ અગ્રણીય છે. કોંગ્રેસ અને ભાજપ બે ભાઈ બેન છે એ તો આપણે જોઈ જ લીધું છે. કોંગ્રેસ હવે બજારમાં ક્યાંય જ નથી. આ વખતના દરેક ઇલેક્શનમાં આમ આદમી પાર્ટી અને ભાજપની સીધી ટક્કર રહેશે અને આમ આદમી પાર્ટી ભાજપ કરતાં દરેક જગ્યાએ સરસાઈ મેળવશે અને પોતાની સરકાર બનાવવામાં સક્ષમ રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.